નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું વિરલ. પોલીસ પ્રજાની રક્ષક કે ભક્ષક? સમયાંતરે આ સવાલ તો ઉઠે છે, પણ પોલીસની કામગીરી સામે થતા સવાલનો શું નિવેડો આવે છે? આ વિશે વધુ વાતચીત કરીએ પહેલા લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ભાવનગર પંથકના બે જુદા જુદા ગામોમાંથી પોલીસની કામગીરીને લગતા સવાલો ઉઠ્યા છે. પોલીસ ખરેખર પ્રજાની રક્ષક કે ખરા અર્થમાં ભક્ષક, આવો એક પ્રશ્ન ઉઠ્યો છે. બે અલગ ઘટના એવી છે કે જ્યાં પોલીસ યુવકને માર મારે છે, તો બીજા કિસ્સામાં પોલીસે એક યુવકને એક અરજી અનુસાર બોલાવે છે, નિવેદન માટે બોલાવે છે અને પછી ઢોર માર મારવામાં આવે છે.
મારું નામ ચુડાસમા કમલેશ, ગામ ઉગલવાણ. મને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો અને બોલાવ્યો કે તમારી ઉપર અરજી થઈ છે, તમે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ટાઉનની અંદર હાજર થજો. તો હું સાવરકુંડલા પોલીસ સ્ટેશનની અંદર હાજર થયો. ત્યાં મને નીતિનભાઈ કરીને જમાદાર છે, એને મને ફોન કરીને ઉપલા માળે ધાબા ઉપર બોલાવ્યો અને ત્યાં બોલાવી અને મારી જોડે ફોન લઈ લેવામાં આવ્યો અને મારી જોડે હાથાપાઈ કરવામાં આવી, ગાળો બોલવામાં આવી છે અને મને ઢોર માર મારવામાં આવ્યો છે. અસહનીય માર મારવામાં આવ્યો છે કે મારાથી સહન ન થયું એટલું. મને મોઢા ઉપર, આંખોમાં અને પગના તળિયામાં ને હાથની હથેળીઓમાં બહુ માર મારવામાં આવ્યો છે.
તમને કેનથી માર મારવામાં આવેલો છે?
મને પાઇપ અને એલા હેન્ટર વડે માર મારવામાં આવ્યો છે.
પછી તમને શું શું એને કીધેલું છે?
મને ધમકીઓ પણ આપી છે કે જો તું આ વાત કોઈને કહે કે ક્યાંય પોલીસ ફરિયાદ કરી તો તારી ઘરેથી ઉઠાવી લઈશ અને તને રસ્તામાં અધવસાળે એન્કાઉન્ટર કરીશ ને તને ખૂબ મારીશ.
એને પોલીસવાળાએ ફોન કરીને બોલાવી સાવરકુંડલા અને ત્યાં લઈ જાય અને ઢોર માર માર્યો છે સાહેબ. આનો મને ન્યાય અપાવો. પ્લાસ્ટિકના પાઇપથી એના પગ બે હોજવાડી દીધા છે. મારી પાસે કાળા ડાઘા પડી ગયા છે, હાલી નથી શકતો.
તો ખરા અર્થમાં પોલીસની કામગીરી કેવી છે અને કેવી હોવી જોઈએ એ અંગે કેટલાય મત મતાંતર ચર્ચાય છે. ભાવનગર જિલ્લાની આ બે ઘટના છે કે જ્યાં યુવકને માર મારવામાં આવ્યો. એક તરફ રસ્તે ચાલતા યુવકને ઢોર ઢાખર મુદ્દે માર મારવામાં આવ્યો, તો બીજી તરફ એક અરજીને લઈને યુવકને બોલાવ્યો, ધાબા ઉપર બોલાવ્યો અને એક પોલીસ કોન્સ્ટેબલે ઢોરની જેમ માર માર્યો. તો આ પોલીસની કામગીરી ખરા અર્થમાં કેવી હોવી જોઈએ? પારદર્શક કે ખરા અર્થમાં તરફેણ તરફી? પોલીસની કામગીરીને લઈને જે ઉઠતા સવાલો છે તેને લઈને ભાવનગરમાં અનેક ચર્ચાઓ ઉઠી છે. ખાખી વર્દીધારીનો ખોફ તો જોવા મળે છે, તો બીજી તરફ નિર્દોષ લોકો પણ એટલા જ એના શિકાર થતા હોય છે. આ સમગ્ર પોલીસના કિસ્સાઓમાં પોલીસની કામગીરી કેવી હોવી જોઈએ અને પોલીસની કામગીરી ખરા અર્થમાં શું હોવી જોઈએ એ અંગે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો.